મેઘરજ તાલુકાના ખાખરીયા ઇસરી રોડ પર રોડ કોન્ટ્રાક્ટરની ભૂલના કારણે 4થી 5 લોકો અકસ્માતનો ભોગ બન્યા. તારીખ 26 સપ્ટેમ્બર રાત્રે 7થી 10 વાગ્યાના અરસામાં મેઘરજ તાલુકાના ખાખરીયા ઇસરી રોડ પર રોડ કોન્ટ્રાક્ટર દ્વારા માટીના ઢગલા કરી દેવામાં આવ્યા છે. ત્યારે આ ઢગલાની બાજુમાં ડાયવર્ઝન કે રેડિયમ પટ્ટી લગાવ્યા વિના જ રોડનું કામ ચાલુ થયું હોવાના અકસ્માતગ્રસ્ત લોકો દ્વારા આક્ષેપ કરાયા હતા. ત્યારે 4થી 5 લોકોનો અકસ્માત થતાં તેમને સારવાર અર્થે ઈસરી સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે ખસેડવામાં આવ્યા હતા. 4થી 5 લોકોને ગંભીર ઈજાઓ પહોંચી છે. બાઇકો સ્લીપ થઈ જતા અકસ્માતનો ભોગ બન્યા હતા.
કિસ્મત એનું બચી ગયું.
શું થયું હતું ભાઈ?
હા સાહેબ, ઈસરીથી છોકરા લેવા ગયા હતા. એથી ઘરે જતા હતા. આ રસ્તામાં કોઈ રેડિયમ બેડિયમ મારેલું નથી અને એના પહેલાં ગાડી કોઈક વાળો પડી ગયો હતો અને અમે આ અથડાઈ ગયા અને આ બધું વાગી ગયું છે. કોઈ મારેલું નહીં, બોર્ડ બોર્ડ મારેલું નથી. આ રસ્તા વચ્ચે ખાડા ઢગલા કરી મૂક્યા છે અને આ થઈ ગયું, પડી ગયા અમે. કોઈ રેડિયમ બેડિયમ મારેલું નથી, બોર્ડ બોર્ડ મારેલું નથી અને અમે પડી ગયા છીએ. આ બધી હાલત થઈ ગઈ છે અમારે તે શું કરવાનું બધું?
કોઈ તંત્ર, કોઈ ધ્યાન
કોઈ.
એને પટ્ટી મરાવી દે તો અમારા પાસે.